જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. તો અત્યારે અમે ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ. ટ્રેક્ટરનો video vlog video બહુ દિવસ મારી બનાવી છીએ, કેમ કે હવે વરસાદ પડેલો એના કારણથી કંઈ વરાપ થઈ નથી ખેડવાની. અત્યારે બે ત્રણ દિવસથી વરસાદ બંધ છે, તાપ કાઢ્યો છે, એના લીધે વરાપો મસ્ત થઈ ગઈ છે ખેડવાની. હવે જોઈએ ખેડા નહીં ખેડાતું, પહેલાં ટ્રાય મારી જોઈએ, ખેડા છે કમ્પ્લીટ છે. બાકી તમે બન્યા રહો મસ્ત બ્લોગમાં, તમને બતાવીએ કે ખેડા છે નહીં ખેડાય. બાકી અત્યારે અમે જઈ રહ્યા છીએ હવે ડીઝલ પુરાવા માટે, તો તમે બના રહો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. આપણે પેટ્રોલ પંપે આવી ગયા છીએ, તો હવે આપણે પહેલાં ડીઝલ પુરાવી લઈએ. તો પહેલાં જોઈએ લાઇટ હે કે નહીં, લાઇટ હે તો હવે ડીઝલ પુરાવી લઈએ. અહીં મારો દશરથભાઈ ઓપરેટરમાં છે. દશરથભાઈ,
હવે વારા પાલી છે એવું કહેજે પાહો.
હે
હવે દોતીની વારા પાલી છે એવું કહેજે.
હા, દત્તની વરાપ આલી છે. હવે તો પાંચસોનું કરજો ને ખેડા.
અહીંથી દોતી મારવા જઈ રહી છીએ તમે એવું કહેજે.
એ તો કઈ ના આવ્યો.
કોઈ ના આવ્યો.
હા.
હા, સુરત એના એના ભાગના લેવાય.
ના, એ નહીં, આપણા સીતામાં પહેલાં મારવાની, તમે છ દાડા ફરી ફરવા જવાનું છે. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે ડીઝલ પુરાઈને નીકળી ગયા છીએ. જોઈ લો તમે, હવે આપણે જઈએ ખેતરમાં ખેડવા માટે. પહેલાં તો આપણા ખેતરમાં ટ્રાય મારશું, વરાપ આવી કે નહીં આવી. બે ત્રણ દિવસથી તાપ પડે એટલે મારા હિસાબથી તો વરાપ આવી આવી જ જઈએ છે. બાકી તમે બન્યા રહો મસ્ત બ્લોગમાં, તમને બતાવીએ વરાપ આલી કે નહીં આલી. બાકી રસ્તો બહુ ખતરનાક છે. હવે આખા રસ્તામાં ખાડા ખાડા પડી ગયા છે. રાતે આવો અહીં પર પેટ્રોલ પંપ બાજુ તો સાવધાનીપૂર્વકથી આવજો, બાકી રાતે આ ખાડા દેખાતા નહીં અને તમે પડશો તો. બાકી તમે બન્યા રહો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. હવે આપણે ખેતરમાં આવી ગયા છીએ. જોઈ લો, તમને બતાવું, આ છે આપણું ખેતર, એકદમ ક્લીન છે. જોઈ લો, ચાર બાર બહુ ખાસ ઉગી નહીં, કેમ કે આપણે રોટાવેટર મારી અને ફરી પ્લાવ મારેલા, એના લીધે કંઈ દોર બોર ઉગ્યું નહીં. બાકી હવે જોઈએ શેડાય કે નહીં શેડાતું. જો શેડાઈ જાય તો આપણે છ દિવસ ફરી ફરવા જવાનું છે. અહીં બ્લોગ પણ તમને બતાવી કઈ કઈ તકલીફ આવી. એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી પહેલાં સબસ્ક્રાઈબ કરી લો. તમે તમે સબસ્ક્રાઈબ નહીં કરતા યાર, તો એના પહેલાં આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ત્યારબાદ આપણે આગળ બ્લોગ વધારીએ. કરી ચેનલને સબસ્ક્રાઈબ, ચાલો આગળ જવા દઈએ હવે આપણે. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે દોતી મારવાનું ચાલુ ચાલુ કરી દીધું છે. જોઈ લો, પતી જવા આવ્યું. હવે બહુ ખાસ રહ્યું નહીં, થોડુંક જ રહ્યું છે. બાકી વરાપ વરાપ કમ્પ્લીટ આલી છે. હવે દોતી ટ્રેક્ટર દબાતું નહીં, સેવી સેવી મારી પડે. બાકી એમ દબાઈ ના મરાય, સેવી સેવી મારવી પડે ઉપર ઉપર. બાકી તમે જોઈ શકો છો. સો તમે બન્યા રહો મેં બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી આગળનું ફાઇનલ ગાઈસ, દોતી મારવાનું કામ પતી ગયું છે. હવે બીજા ખેતરમાં મારવાની બાકી છે. અહીંયા આગળ હવે આપણે જઈએ મારવા. બાકી અહીંયા આગળ મારવાની પતી ગઈ છે. તો તમે બન્યા રહો મસે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી હવે આપણે જઈએ બીજા ખેતરમાં દોતી મારવા માટે. તો તમે બન્યા રહો મસે બ્લોગમાં, તમને આગળ બતાવીએ. ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ બીજા ખેતરમાં દોતી મારવા માટે. જોઈ લો, દોતી મારવાનું ચાલુ જ છે. વરા પિન પર કમ્પ્લીટ આલી છે. તો દેલા.
મસ્ત ગીત ગાય બહુ જોરદાર.
તે દર તું કહેતો ને ગીત ગાવાનું, ગા હેડ હવે આજે. હે, ગીત ગાન લે ભાઈ. તો ફાઇનલ ગાઈસ, દોતી મારવાનું કામકાજ પતી ગયું છે. જો તમને બતાવી દઉં, ભાવેશભાઈ આપણે બધું મારી દીધું છે. સો હવે જઈએ આપણે બીજા ખેતરમાં. સો તમે બનાવી રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ આગળનું. તો ફાઇનલ ગાઈસ, હવે આપણે આવી ગયા છે બીજા ખેતરમાં દોતી મારવા માટે. જોઈ લો, તમને બતાવું, આ ખેતરમાં દોતી મારે આમાં મારવાની પતી ગઈ છે. અને હવે હું જઈ રહ્યો છું નાસ્તો લેવા માટે, કેમ કે હવે લાગી છે ભૂખ બરોબર નહીં. સો તમે બનાવી રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. ફાઇનલ ગાઈસ, હવે આપણે સમોસા લઈને આવી ગયા છીએ નાસ્તા માટે. અને ગોગોભાઈ મારે દોતી, જોઈ લો. બાકી હવે અહીં પાસે દોતી મારવાનું પતી ગયું છે. તો તમે બનાવો મસાલા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. ફાઇનલ ગાઈસ, દોતી મારવાનું કામકાજ પતી ગયું છે અને હવે હું જઈ રહ્યો છું ઘરે. તો તમે બનાવો મસાલા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી અત્યારે હવે હું જઈ રહ્યો છું ઘરે. તો ફાઇનલ ગાઈસ, આજના બ્લોગને કરીને એન્ડ. બ્લોગ ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી.